નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું જઉં છું આણંદ, કારણ કે મારી એક્ટિવાને આજે સર્વિસ કરાવવાનું છે. એમાં સર્વિસનો ઓપ્શન્સ આવી ગયો છે. જો તમને બતાવું કે અંદર સેટિંગનો ઓપ્શન્સ આવી ગયો છે, એટલે કે ટેકનિકલ ઇસ્યુ થયો છે, એના કારણે એક્ટિવા ચાલુ નહીં થતી, વારંવાર બંધ થઈ જાય છે. તો આપણે એને સર્વિસમાં લઈ જઈએ. જો સર્વિસમાં પ્રોબ્લેમ જો દૂર ના થાય તો પછી મારે નવી એક્ટિવા લેવી પડશે. આપણે જઈએ આણંદ અમીન બજાજ ઓટો. તો હું બજાજ ચેતક શોરૂમ પર પહોંચી ગયો છું. આ છે શોરૂમ ત્યાંનો, જો તમે જોઈ શકો છો. ત્યાં આગળ ઘણી બધી નવી એક્ટિવા પડી છે. આપણે શોરૂમમાં જઈએ અને આપણે એક્ટિવાને સર્વિસ કરાવીએ. જુઓ મિત્રો, નવી એક્ટિવા પણ છે આપણા જેવી જ ઇલેક્ટ્રિક બજાજ ચેતક. આપણે એક્ટિવાને સર્વિસ કરાવીએ. એ ભાઈ કહે છે કે હવે કાલે આવજો, કારણ કે પ્રોબ્લેમ મોટો છે કે, તો આપણે કાલે આવીશું અને લઈ જઈશું. સર્વિસ ચાલુ જ છે હજુ. જોરદાર સર્વિસ કરી છે એક્ટિવાની. જો મિત્રો, આજે બીજે દિવસે પણ હું આવી ગયો, એક્ટિવા કમ્પ્લીટ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, અંદર ઓપ્શન્સ પણ ગતો રહ્યો છે સર્વિસનો અને કોઈ આઇકોન દેખાતો નથી. તો મિત્રો, મેં સર્વિસ કરાવી નથી, એના લીધે આ પ્રોબ્લેમ આવતો હતો. કંપનીવાળાએ મારી મસ્ત એક્ટિવા બનાવી દીધી છે. તો વરસાદ પણ ચાલુ છે, હવે આપણે ઘરે જઈએ. જય માતાજી દોસ્તો, તો હવે આપણે બીજી વિડીયોમાં ફરી મળીશું.